થોડી મોકલી દો પણ તમારી મંજૂરી છે ને આગળ વાયરલ કરવાની થી પછી આગળ વાત કરાય એમ કહું છું તમે મને કિહોડાન માર્ગે ચડાવો એમ નો હોય ભાઈ અત્યારે વાયરલ કરવાની મંજૂરી નથી આપી હતો આ તો પછી તો અટણ આટલી બધું લાંબુ ક્યાં કરવાની જરૂરથી પોણી કલાક આટલો બધો ટાઈમ બગાડ્યો એટલે તો હું તમને કહું હું તમને મળી ગયો હું તમને ઈ તો તમને કેતો તો તમે મને સાંભળો તમે મને સાંભળો સાંભળી હું ખોટો ખોટો ટાઈમ બગડ્યો નમસ્કાર મિત્રો આજે અમે લઈને આવ્યા છીએ એક ખૂબ જ સંવેદનશીલ અને વિચાર કરાવી દે એવી કોલ રેકોર્ડિંગ એક યુવાન મનસુખભાઈને ફોન કરીને કહે છે કે તે એક છોકરીને પ્રેમ કરતો હતો પરંતુ તેના પરિવારજનોએ એને વેચી નાખી છે અને આજે પણ એને એક રૂમમાં પૂરીને રાખવામાં આવી છે યુવાનની વાત સાંભળીને મનસુખભાઈ સીધો સવાલ કરે છે આ વાતના કોઈ પુરાવા છે પરંતુ યુવાન પાસે કોઈ પણ પ્રકારનો પુરાવો નથી ત્યાં જ મનસુખભાઈ ખૂબ જ જવાબદાર વાત કહે છે પુરાવા વગર હું કોઈની દીકરીને બદનામ ન કરી શકું શું યુવાન સાચું બોલી રહ્યો છે કે પછી આ એક તરફી પ્રેમનો ગુસ્સો અને દુઃખ છે

અને અમારે એક છોકરી બારાની મેટર હતી એટલે તમને કીધું ઘરે રૂબરૂ મળવું છે પેલા એક ફેરી રમે અહી રામ એટલે હું છોકરી બારામાં છોકરી બારામાં એવું કી છોકરીને એક ના ઘરમાં પૂરી દીધી કે બે વર્ષ રહ્યા તમારી દીકરી નઈ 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 મારે મેરેજ કરવાના હતા એની અરે હા હવે છોકરીને ના ભાઈએ આઠ લાખ રૂપિયામાં વેચી નાખી છે એવા પુરાવા પુરાવા તો આપડી પાસે છે પુરાવા આપડી પાસે નથી પણ માં પૂરી દીધી આપડી પાસે પુરાવા છે કોઈ છોકરી ઘર ઘરમાં પુરાય પૂરી રાખવી એવું બનાવ બને નહીં એને શોખ હોય તો પુરાય રહી પણ ફરાય ને કોઈ પુરાય નહિ અટાણ નો જમાના પ્રમાણે પણ સાહેબ બે વર્ષ માં આપણી નજર સામે તો આવે ને ક્યાંક તમે સમજતા જ નથી સાહેબ ઈ તો હવે નજર સામે જ ન આવે. એનું કારણ છે જેને તમારે ત્યાં રે દેવી નો હોય, બીજે દીધી હોય. ત્યાં એનું કેક પ્રેમ પ્રકરણ હોય. અને આવડા લોકો એની હારે લગ્ન કરેલા હોય. તમે ન દેખાતી નો હોય પણ તમે ને દેખાડી શકો જ નહીં કેમ કે એને તમારી સામે આવવું જ નથી. ને જો તમારી સામે આવું હોય તો ઈ બીજાનો મોઢું નો દેખાડે. કેમ કે આ તો બધું એવું છે. સતી નારી એના પિયુનો રિજવે, ઓરનો રિજવે કોઈ. બાપુ શેરકા બચા ભૂખારે હાથ દી તોય કાટ કાટ ન ખાઈ. એ એમાં કેવું મારે મારે ને છોકરીને

એવો તો સાહેબ હોય ને કારણ કે આ છોકરી મને ઇમરજન્સી ફોન કર્યો ને કે તમે મને લઈ ને કે મારા છે હા અને રવિવારે તમને મળી જ કારણ કે એમાં કેવું થયું આ બનાવ બન્યો ને મારી બા ખબર પડી ને એટલે મારી બા હુમલો આવી ગયો એટલે એના હિસાબે હું દવાખાને દાખલ કરવામાં ને એમાં કલાક દોઢ કલાક રહ્યો ને ત્યાં એ ઈ મંદિરે ફૂલાર કરી અને સીધી ગાડીમાં નાખીને ગામડે લઈ ગયા હગાઈ થઈ ખાલી તમારો પ્રેમ હતો પ્રેમ હતો સાહેબ પ્રેમ હતો ભૂલી જવા ઈ પ્રેમ છે ને એ તો આપડે ગમ્યા પ્રેમ કરી પાછું મુલખાઈ જાય તૂટી જાય એવું સોમા થાય વાદરા ગરડ પડે કાર્ય વાદરા પણ નહીં વરે

પ્રેમ કેવાય આ તો બધું આપડે ખાલી પોણી શા માંથી પ્રેમ થયો ઈ કઈ લાંબો ટકા નહી એમાં એમાં કેવું મનસુ એક ફેરી મારી સામે ખાલી છોકરી જોઈ જવું ને હું તોય છોકરી ઘરે રે એમ નથી અત્યારે હાલ ની તારીખ હવે હામુ જોવાની કોશિશ ભૂલી જાવ ને એને જ્યાં જીવે છે ત્યાં મોજ કરવા ગયો ને હવે વાત પતી ગઈ હવે એને કદાચ બાલ બચ્ચું હોય કઈક ના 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 અહિયાં હજી એને લગ્ન નથી કર્યા તો ના એમને મત પૂરી રાખી લગ્ન નથી કર્યા મને પાકી ખબર છે કારણ કે હું મોરબી જ રહું છું નહીં છોકરી ને મોરબી માં પૂરી રાખીએ પછી મેં પોલીસ ફરિયાદ કરી ને તો છોકરો રહ્યો ને પૈસા ટકા થોડોક સુખી છે બરોબર છે અને એના જે ભાઈબંધ દોસ્તાર રહ્યા ને બધા આ પોટલી વાળા ને આમાં બધે એમ જ હોય મારી વાત સાંભળો પણ અમારું તમને એવું ચોખ્ખું કેવું છે કે એવો બળજબરી પૂર્વક શું કામ પ્રેમ કરવો જરૂરી છે એમ કહું છું એ છોકરી ફરી જાય તો તમારી માં તો બળાત્કાર ફરિયાદ થાય ડડા હાલો હાલો તો બધું થાય હજી લગ્ન નથી કર્યા ફાઈનલ માં ખબર છે કાલ સુધીની કાલ 22 તારીખ હતી ને કાલ સુધીમાં માં જ્યાં લગ્ન નથી કર્યા એ વાત સાચી છે પણ મારું માનવું છે કે એની ઈચ્છા ન હોય તો એવું એવું પછી આપણે આન આ ચોચાય નહીં સાહેબ આ બધું નસીબ વાળું હોય સાહેબ એની ઈચ્છા ન હોય બરોબર હોય તો એના ઘરમાં પૂરી ન રાખે ને તમે આખી વાત સમજશે નથી ઘરમાં પૂરી રાખશે તોય એટલાક દિવસ પૂરી રાખે પ્રેમ હશે તો ગમે ત્યાંથી બાપુ સારે જહા પે અસર હોગી ન હોગી તો સમજના કે તેની કહી કસર હોગી અગર મોત આ જાય તો હર દિલ કે ચાહત ને તેની કબર હોગી સાહેબ કેમ હોવો બાકી બીજી વાત કાપી કોઈ પ્રેમ નહી હોય તો તમે લબડો ખોટા હેરાન થઈ જાવ મને જાવી ખબર છે બે ગલુડિયા હતા પછી એક ગલુડિયું છે ને હારી સોસાયટી ગયો એટલે એ છે ને ટબા જેવું થઈ ગયું એક ગલુડિયું છે ને ખુરિયા જેવું થઈ ગયું હાવ મરવા પીડ્યું ભેગા થયા એટલે એને પૂછ્યું કે તું કેમ બધું ટબા જેવું છે તું હા ફૂકાઈ ગયું એટલે ઓલા ગલુડીએ કીધું ભાઈ મારી ત્યાં હામે છે ને ખાવતા

છ મહિના નું બાળક હતું પેટ મારી નાખેલો એનો જે છોકરી મરી ગઈ ને એનો ફોટો હે મારી પાસે પણ આ પૈસા ટકા સુખી છે ને અહિયાં આપડે પાછા પડી ને પાસે એવી કોઈ સુખી જોઈએ છીએ પ્રેમ છે ને તો ભાઈ ઊંઘ ના ગણે ઉકાળો ભૂખ ના ગણે ટાઢો કે નો બાપુ પ્રેમ ના ગણે જાત કે કદાચ પછી દેવી પૂજક ની દીકરી હોય દલિત ની હોય કે વાલ્મિકી ની હોય કે પછી દરબાર ની દીકરી હોય પટેલની હોય અઢાર વરણમાંથી વર્ણ ગમે એની દીકરી હોય પ્રેમ ને કોઈ જાત લેવા દેવા નથી પૈસા થી પ્રેમ ન થતો જો પૈસા થી પ્રેમ કઈ વેચા થી મળતો હોય મારે પાંચસો ગ્રામ લેવો ના ના વેચા પૈસા થી પ્રેમ વેચાય ક્યાંય દુકાને છોકરી ને બહાર બાપુ શું બીજો રસ્તો બહાર જેલ માં કરાય જેલમાં કારણ કે એની ઉંમર અત્યાર સુધી પૂરી નતી હવે એની ઉમર પૂરી થઇ ગઈ ઘણી પ્રેમ કરે છે

આપડે કોળી નહીં નહીં દલવાડી સતવાર માં સત્તર સાંખું આવે દલવાડી વાહ દલવાડી તમે આમાંથી મારે દીકરી જ્યાં છે ને ત્યાં હવે ગીત ગાઈ નાખો ના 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 એ એ સદા ખુશ રહો એના કરતા સાહેબ એના દવા બી મરી જાવ સારું મને એટલી ખબર પડે ના પણ એટલે બધા પ્રેમમાં ઓળખોર થઈ જાવ ને દીકરી બધે મળી જાય એમાં ના એટલું બધું મરી જાવ ના ના સાહેબ મને મારી પરિસ્થિતિ ની મારી બાની પરિસ્થિતિ કારણ કે જો અમારી પાછળ બીજું કોઈ છે નહી હું મારી બા બે છે વાત હાચી છે પણ એમાં એટલું બધું પ્રેમ માં પાગલ થવાની જરૂર નથી ભાઈ મારી વાત તો અમર સાહેબ હું પરમદે તમને રૂબરૂ મળી જાઉં તમે મારી વાત રૂબરૂ સાંભળો મારી બાની વાત સાંભળો એટલે તમને ઓટોમેટિક ડિસિઝન તમે લઈ શકશો સાહેબ તમે બધું સંજ્ઞા નથી હું ડિસિઝન લઉં કે તમે લ્યો કે હું લઉં જે છે ને ભાઈ એ બાબત એવી છે કે હવે ઈ કોઈની ઈચ્છા ના હોય તો બને એ તમે હવે ગયા છો મારી વાત તો તમે હેમ સાહેબ છોકરાનો એક જે ભાઈ ને હા એ પેલા હતા એ રિટાયર થઈ ગયા છે હા ઈ આ વસ્તુમાં ઇન્ટરેસ્ટ લે ને એ છોકરાને એના ભાઈ ને સમજાવે ને કે ભાઈ આ તે ખોટું કર્યું હોય ને તારા છોકરાએ ખોટું કર્યું આ વસ્તુ ન કરાય એટલે શાંતિ થી પતી જવું કારણ કે મિલેટરીમાં નોકરી કરતા હવે રિટાયર થઈ ગયા આગળ એના મેં કોન્ટેક્ટ નંબર લઈ લીધા છે કોના આ જે મિલિટરી માં ભાઈ હતા ને રિટેર થઈ ગયા હા એના મે કોન્ટેક્ટ નંબર મેળવી લીધા ઈ એના ભાઈ ને એના છોકરા ને કીએ ને કે ભાઈ આ વસ્તુ તે ખોટું કર્યું આનું પરિણામ આજ ને તો કાલ ભોગવવું પડશે તો એનાથી આ બધું પતી જાય કારણ કે તમે જે બોલવાના તમારા જે શબ્દ રહ્યા ને એ શબ્દ ઉપર ભાઈ સમજી જાય પણ તમે અમે હું તમને એના માટે સમજાવું છું કે એ હશે તો આવી જશે

ના સાહેબ પેલા તમે બધું મારું સાંભળો ને પછી મૂકો ને તો મને કોઈ તકલીફ જ નથી તમે સમજતા નથી તમારું આ સાંભળ્યું એ તો તમને કઉ છું આ સાંભળ્યું એ જ આપણે મુકવાનું છે પણ એમાં હું જે તમને રેકોર્ડિંગ હજી જે આપું તમને ફોટા આપું એ બધું તમે જોવો ને તમે સાંભળો ને પછી તમને તમે રેકોર્ડિંગ કરાવો કોઈ તકલીફ નથી અમે પુરાવા બધા જોઈ લઈએ છીએ એ ક્યાં કઈ વાંધો છે હા તો એ તમને હું તમે કયો ત્યારે કાલ કયો કાલ પરમ દિવસ અત્યારે જ અમે જોઈ લઈએ પણ એમાં તમારી મંજૂરી હોય તે પછી અમારે બધી વાત કરવાની ચાલ હાલ ઠીક છે કઈ ન હોય

છોકરા ના ભાઈ ના નેના હું નંબર આપું તમે એને ફોન કરીને તમે પૂછો એ તમે રેકોર્ડિંગ કેડાઓ એમાંય ફેર પડશે સમજ્યા નથી અમારે એવિડેસન અમારે જોઈએ એટલું જ કરાય અમે બીજું કઈ તમે જો કોલાનું થીકડા નું પૂસડાનું કેમ કઈ એ બાબત છે ને કોઈ પુરાવા વગર ની વાત નો ઊભી કરવાની હા આપડે જેટલું છે એવિડેન્સ વાળું અમારું કામ હોય

તમે હું કઈ સરકારી કર્મચારી નથી હું ખાલી સમાજ સેવક છું એટલે એનો મતલબ એવો નથી તમે પોણી પોણી કલાક લપુ કરો પછી મને કયો હવે આમ નથી તેમ નથી મારે થોડીક મદદ ની જરૂર તમારે મદદ જરૂર છે એટલે તમારે કોઈ બદનામ કરવાની મદદ જરૂર છે એમાં તમને કોઈ ન કદીએ પુરાવો વગેરે ની ગમે ઠોકા કરો એમ કઈ કોઈ તમને એમ કહી દે કે ભાઈ ફલાણું હા બરાબર છે એમાં ઓડિયા હોડિયા ને હોય તમે એવું માનતા હોય કે અમે ફોન કરીએ એટલે હું કમી એમ એ કરે એમ ના હોય અમારા શબ્દ ની મારામારી હોય હા હું તમને પૂછું છું એની શબ્દ ની મારામારી છે તમે શું જવાબ દો છો લ્યો તમે અત્યાર સુધીમાં માં કયો જવાબ દીધો મારી ઉપર જે બનાવ બન્યો એ મેં તમને તમારી માં તો બનાવ બન્યો નથી એ બનાવ તમે તમારો પ્રેમ છે એમ કયો છો હા છે જ આ તો એ છે સી તમારા મન થી તમે નક્કી કરો હ હ હ તમારા મન થી તમે નક્કી કરો પ્રેમ હોય ત્યાં જાય સમજાઈ ગયું 18 વર્ષ ની કર્યું ને વાંઢી ટપી ને આવે ખાલી હીલું હીલું કર્યા ભેગું

सिर्फ़ मेरी ही रह गई वो हर खामोशी में ज़िंदा थी और मैं हर सच में अकेला न उसके पास आवाज़ थी न मेरे पास कोई सबूत था इल्ज़ाम लगाना आसान था पर सच साबित करना मुश्किल इश्क अगर सच्चा भी हो तो बदनामी से बचाना ज़रूरी है किसी की ज़िंदगी एक तरफ़ा प्यार अक्सर इंसाफ मांगता है पर इंसाफ वही होता है जहां जज्बात से पहले सच्चाई हो